ચાર વર્ષ બાદ ફરી એક વખત દેશભરમાં કોરોનાએ ધીમે ધીમે પગ પેસારો કર્યો છે. દેશભરમાં હાલ કોરોનાના એક હજાર સુડતાલીસ એક્ટિવ કેસ જોવા મળ્યા છે. આ સાથે જ સૌથી વધારે કેરળમાં ચારસો ત્રીસ કેસ નોંધાવા પામ્યા છે. આ સિવાય મહારાષ્ટ્રમાં ત્રણસો પચીસ અને ગુજરાતમાં કોરોનાના સોથી પણ વધારે કેસો સામે આવ્યા છે. હવે દરેકને પ્રશ્ન થતો હશે કે શું ફરી એક વખત દેશભરમાં લોકડાઉન થશે? જે પ્રમાણે કોરોનાના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે તેને જોતા કદાચ દરેકને પ્રશ્ન ઊભો થતો હશે કે ચાર વર્ષ પહેલાની જે પરિસ્થિતિ હતી શું એ ફરી એક વખત જોવા મળશે કે કેમ? હાલ કોરોનાના કેસ જ્યાં જ્યાં વધી રહ્યા છે, ચીન, હોંગકોંગ, થાઇલેન્ડ, સિંગાપોર દરેક જગ્યા પર કોરોનાના કેસ સતત વધેલા જોવા મળી રહ્યા છે. મહત્વની બાબત છે કે જે કોરોનાના કેસમાં સતત વધારો જોવા મળી રહ્યો છે તેમાં સૌથી વધારે ઓમિક્રોન એટલે કે જે એન વન વાયરસ છે તેના કેસો સામે આવી રહ્યા છે. આ સિવાય કોરોનાના નવા ચાર વેરિયન્ટ મળી આવ્યા છે. દેશભરમાં અત્યાર સુધીમાં જે ચાર વેરિયન્ટ મળી આવ્યા છે જેમાં L F seven, X F G, J N one અને N B one eight one છે, જે એશિયાના ઘણા એવા દેશો છે કે જ્યાં એકાએક કોરોનાના કેસો સતત સામે આવી રહ્યા છે. ખાસ કરીને સિંગાપુરમાં આની સંખ્યા વધારે જોવા મળી છે. માત્ર સિંગાપોર જ નહીં પરંતુ હોંગકોંગ, થાઇલેન્ડ, ચીન સહિત અનેક દેશોમાં આ કોરોનાના કેસ સતત વધી રહ્યા છે. સતત વધી રહેલા કોરોનાના કેસો પાછળનું મુખ્ય કારણ હવે ઓમિક્રોન વેરિયન્ટના પેટા વેરિયન્ટ જે એન વન અને તે સતત ફેલાતો ઝડપથી વેરિયન્ટ છે. હવે જે આ નવો વેરિયન્ટ છે જેના કેસો સતત વધી રહ્યા છે તેના લક્ષણો શું છે? તો લક્ષણોમાં તો સૌથી પહેલા આંખોમાં બળતરા થવી, માથાનો દુખાવો, સૂકી ઉધરસ આવવી, આ સાથે જ કદાચ તમને કોઈ વસ્તુની સુગંધ ન આવવી. આ સિવાય અન્ય એવા લક્ષણો પણ છે કે જેમાં તમને તાવ આવે છે, જે ચોવીસ કલાક કદાચ ઉપરથી તાવ નથી હોતો પરંતુ તમને શરીરના અંદર ભાગથી તાવ આવતો હોય છે. આ સિવાય તમને બીજા અન્ય લક્ષણો સામે આવી શકે છે જેમાં ગળામાં દુખાવો, નાક વહેતું કે બંધ થવું, થાક, સ્નાયુઓમાં દુખાવો, ઝાડા અથવા ઉલટી થવા.
આ પહેલા પણ જ્યારે કોરોનાના કેસો આવી રહ્યા હતા ત્યારે દેશભરમાં દરેકે વેક્સિન લીધી હતી, પરંતુ હવે પ્રશ્ન એ ઊભો થતો હશે કે જે લોકોએ વેક્સિન લીધી છે શું તેમને ફરી કોરોના થઈ શકે છે ખરો? તો જવાબ છે ના. પરંતુ જે પ્રમાણે નવા ચાર વેરિયન્ટ સામે આવ્યા છે તેના કારણે આપણે દરેકે સાવચેતી રાખવી પડશે. આ સિવાય ડોક્ટરોનું માનવું છે કે જે લોકોને ડાયાબિટીસ છે અથવા હાર્ટ સંબંધિત અનેક સમસ્યાઓ છે તેઓએ અવશ્ય સાવચેત રહેવું પડશે, જેથી તમે કોરોનાથી બચી શકો. હવે આગળ વાત કરીએ કે જે પ્રમાણે કોરોનાના કેસ સતત વધી રહ્યા છે તો શું ધ્યાન રાખવું જોઈએ. આ પહેલા પણ આપણે ઘણા એવા નિયમોનું પાલન કર્યું હતું કે જે સમયે આપણે કોરોનાના હજારોની સંખ્યામાં કેસો જોયા હતા. હવે આપણે એ જાણીએ કે આવા સમયમાં આપણે શું સાવચેતી રાખવી જોઈએ. સૌથી પહેલી વાત તો ભીડભાડવાળી જગ્યાએ ન જવું જોઈએ, કારણ કે એ જગ્યાએથી સૌથી વધારે કોરોનાના કેસો વધી રહ્યા છે. આ સિવાય તમે ક્યાંય પણ બહાર જઈ રહ્યા છો તો મોઢા પર માસ્ક અથવા રૂમાલ અવશ્ય બાંધીને રાખો. ત્રીજું, જ્યારે પણ કોઈ બી શાકભાજી કે કોઈ પણ બી વસ્તુ તમે જ્યારે માર્કેટમાંથી ખરીદીને ઘરે લાવો છો ત્યારે અવશ્ય તેને પાણીથી સાફ કર્યા બાદ જ વાપરો. આ સિવાય નિયમિત રીતે હાથ ધોવા અને સેનેટાઈઝરનો ઉપયોગ કરવો પણ ખૂબ જ જરૂરી છે. જાહેરમાં થૂકવાથી કે ચેપ ફેલાઈ શકે છે, તેથી આ પ્રકારની કોઈ પણ અશિસ્ત પૂર્ણપણે ટાળવી જોઈએ. આ સિવાય તમે કોઈ એવી જગ્યાએ જાઓ છો કે જ્યાં સંક્રમણ થવાની શક્યતા છે તો ઘરે આવીને અવશ્ય નહાવું જોઈએ અથવા સેનેટાઈઝરનો ઉપયોગ કરવો જોઈએ. ડોક્ટર્સનું માનવું છે કે જે આ નવો વેરિયન્ટ છે જે એન વન તે ઝડપથી ફેલાઈ રહ્યો છે, પરંતુ લોકોએ ગભરાવાની જરૂર નથી, સાવચેત રહેવાની જરૂર છે.